તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. આજે તારીખ 14 ઓગસ્ટ 2025 ગુરુવાર અને રાંધણ છઠનો દિવસ છે. આજથી તોફાન શરૂ થઈ જવાનું છે ગુજરાત રાજ્ય ઉપર. નવાજૂની થવાની શરૂઆત આજે સાંજથી જ થઈ જવાની છે, જેની શરૂઆત આજે વહેલી સવારથી મિત્રો થઈ જવાની છે, જેના વિશે વિડીયોમાં અપડેટ આપીશું. કારણ કે ગુજરાત રાજ્ય નજીક જે મિત્રો ખૂંખાર સિસ્ટમો જોઈ લો ગોઠવાઈ ગઈ છે લાઇનસર. આ બંને સિસ્ટમોને કારણે ગુજરાતમાં આગામી 24 કલાક જે છે તે હવે નવા જૂની શરૂ થઈ જશે અને આ નવા જૂની એક દિવસ બે દિવસ કે નહીં, હવે મિત્રો 15 તારીખથી લઈને 26 તારીખ વચ્ચે ગુજરાત રાજ્યમાં વરસાદ ભૂક્કા કાઢવાનો છે, જેના વિશે વિગતથી વાત કરવાની છે. એટલે કે મિત્રો આજે છેલ્લો દિવસ છે, આવતીકાલથી ગુજરાત રાજ્યમાં જે છે તે છોતરા કાઢનારા વરસાદો શરૂઆત થઈ જવાની છે. આજે જ મિત્રો તેને લઈને ધીમા ધીમા વરસાદો શરૂ પણ થઈ જવાના છે. જેમ કે ગુજરાત રાજ્યમાં આજે કયા કયા ભાગોમાં વરસાદી અસરો શરૂ થઈ જશે તેના વિશે વિડીયોમાં જણાવીશું. અને આવતીકાલથી એટલે કે 15 તારીખથી લઈને 26 તારીખ તો ગુજરાત રાજ્ય પર રીતસરનું મેઘતાંડવ થવાનું છે, જેને લઈને દરેકે દરેક ગુજરાતીઓએ તૈયારી રાખવી પડશે, જેના વિશે વિડીયોમાં વિગતથી વાત કરવાની છે. અને બીજા નંબર ઉપર અત્યારે હાલ બંગાળની ખાડી સક્રિય થઈ ગઈ છે, જેના વિશે આપણે રાહ જોઈને બેઠા હતા. જોઈ લો મિત્રો, આ બંગાળની ખાડીનો પટ્ટો છે, બીજી તરફ અહીંયા અરબ સાગર છે. બંને દિશા તરફથી મિત્રો એક મોટી લો પ્રેશરીય સિસ્ટમ, એક અપર એર સર્ક્યુલેશનની સિસ્ટમ અને મોન્સૂન ટ્રફ, બધી જ વસ્તુ આ રીતની એક્ટિવેટ બની ગઈ છે અને વચ્ચે આપણું ગુજરાત આવેલું છે. ગુજરાત ઉપરથી આ બધી જ સિસ્ટમો અહીંયા પસાર થવાની છે, જેને લઈને હવે પછીની કલાકો ગુજરાત માટે અતિ ભયંકર રહેવાના એંધાણ છે, જેની દરેકે દરેક ગુજરાતીઓએ તૈયારી રાખવી પડશે. ટૂંકમાં મિત્રો જે સિસ્ટમો બની છે તે એક બે નહીં પરંતુ ચાર સિસ્ટમ એક સાથે ગુજરાત નજીક આવી ગઈ છે. દેખાડી દે તો જોઈ લો, એક તો અત્યારે આ મોટી સિસ્ટમ છે, બીજી મહારાષ્ટ્ર ઉપરથી આવી રહી છે, ત્રીજી સૌથી મોટી સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીમાં બનેલી છે, જેને ચક્રવાત પણ કહી શકો, મિની વાવાઝોડું પણ કહી શકો. અને ચોથી સિસ્ટમ અહીંયા અરબ સાગરની અંદર મિત્રો જે છે તે વાદળ વેગે આગળ વધી રહી છે. આ બધી સિસ્ટમો સાથે મળીને મિત્રો ગુજરાત રાજ્યની હાલત ખરાબ થવાની છે, કારણ કે વરસાદો જે છે તે મિત્રો 1, 2, 3 ઇંચ નહીં પરંતુ 10થી લઈને 12 ઇંચ સુધીના વરસાદો ગુજરાત રાજ્યમાં આવતીકાલથી શરૂ થઈ જવાના છે અને એની તૈયારી આજથી જ જે છે તે ગુજરાતમાં થઈ જવાની છે. આજથી જ તે વરસાદો શરૂ થઈ જવાના છે. તો મિત્રો આજે એટલે કે 14 તારીખે અને ગુરુવારે વહેલી સવારે 5 વાગ્યાથી સાંજના 10 વાગ્યા સુધી ગુજરાતના કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે એ માહિતી આપણે જાણવાની છે આ વિડીયોમાં. પરંતુ તેની પહેલા આ જે સિસ્ટમો બનેલી છે તેના વિશે માહિતી જાણવાની છે અને નિષ્ણાંતોએ જે પૂરને લઈને મોટી અને ભયંકર આગાહીઓ આપી દીધી છે તે પૂરની આગાહીઓ વિશે પણ જે છે તે મારે તમને અપડેટ આપવાની છે, કારણ કે ગુજરાત નજીક જોઈ લો તો હવે જે આ સિસ્ટમો આવી ગઈ છે તે ગુજરાત માટે કાળ સમાન બનવાની છે. કારણ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને બીજા પણ મિત્રો જે રમણીકભાઈ વામજા જેવા નિષ્ણાંતો છે તેમણે ખૂંખાર વરસાદની આગાહીઓ આપી દીધી છે. જી હા દર્શક મિત્રો, જે લો પ્રેશર સિસ્ટમ અત્યારે બની રહી છે ગુજરાત નજીક અને તેને લઈને બંગાળની ખાડી પણ હવે પૂરેપૂરી હંસે મિત્રો જે છે તે સક્રિય બની ગઈ છે. દેખાડીએ તો જોઈ લો, અહીંયા જે છે તે મિત્રો આપણું ગુજરાત આવેલું છે અને અહીંયા નીચે મિત્રો જુઓ તો આ બંગાળની ખાડીમાં મોટી જે રિંગ બની રહી છે, આ રિંગ અને આ બાજુ જુઓ તો અરબ સાગરના ઝોનની અંદર આ રીતના છે આ લો પ્રેશરો આગળ વધી રહ્યા છે. આ બધી જ સિસ્ટમો બની જવાને કારણે ગુજરાત રાજ્યમાં આગામી દિવસોની અંદર હવે પછીના દિવસો જે છે તે મિત્રો નિષ્ણાતોએ પણ આગાહી આપી છે, જેમાં અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી આપવામાં આવી છે કે જન્માષ્ટમી પછી એટલે કે 16 તારીખ આસપાસ ગુજરાત રાજ્યમાં એવો વરસાદ આવશે કે પૂર જેવી પરિસ્થિતિ પણ મિત્રો જે છે તે ગુજરાત રાજ્યમાં જે છે તે મિત્રો બની શકે, કારણ કે દિવસો મિત્રો જે છે તેમાં ભયંકર જવાના છે, કારણ કે આખો ઓગસ્ટ મહિનો મિત્રો જે છે તે કોઈ મોટો વરસાદ જે છે તે જોવા નથી મળ્યો અને હવે આખા મહિનાનો વરસાદ હવે પડવાનો છે, કારણ કે 15થી 30 તારીખ પહેલા પણ કહ્યું હતું અને અત્યારે મિત્રો હવે 15 તારીખ આવી પણ ગઈ. તો જોઈ લો, 15થી 30 તારીખ એટલે કે આ મહિનાના છેલ્લા 15 દિવસ અતિ ભારે રહેવાના એંધાણ. એમાં પણ મિત્રો 18થી લઈને 26 તારીખ વચ્ચે તો ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદો પડવાના છે. અને મોટી વાત મિત્રો એ છે કે આ વરસાદનો જે રાઉન્ડ છે તે સાર્વત્રિક રાઉન્ડ બનવાનો છે, એટલે કે ગુજરાતનો કોઈ ભાગ બાકી રહેવાનો નથી. ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ બધા જ ભાગોની અંદર રેગ્યુલર વરસાદો પડવાના છે. અને એને લઈને મિત્રો સેટેલાઇટ પિક્ચર પણ અમે તમને લાઈવ દેખાડીએ તો તમે જોઈ શકો મિત્રો વાદળોના જે ઘેર અત્યારે ગુજરાત નજીક આવી ગયા છે. જોઈ લો, અહીંયા આપણું આ ગુજરાત રાજ્ય આવેલું છે અને આ તમે જોશો તો મિત્રો જોઈ લો, આ નીચેથી આ વાદળોના ઘેર લગાતાર ઉપર નીચે આજુબાજુ બધી બાજુ દરમિયાન ગુજરાત રાજ્ય ઉપર આવેલા છે. અને એને લઈને જુઓ મોટી ખૂંખાર સિસ્ટમ જે છે તે મિત્રો તમે જોઈ લો તો આવતી જોવા મળી રહી છે. આ ગુજરાત રાજ્ય છે અને ગુજરાત રાજ્ય ઉપર તમે જુઓ તો આજે મિત્રો સિસ્ટમ આવી રહી છે આ રીતની ગુજરાત રાજ્ય ઉપર. આ સિસ્ટમને કારણે જે છે તે ભયંકર વરસાદો હવે આગામી 72 કલાકની અંદર જે છે તે ચોતરા કાઢવાના છે. અત્યારે મિત્રો આ સિસ્ટમ લાઈવ જોઈએ તો જોઈ લો, આ સિસ્ટમ અત્યારે જે છે તે મિત્રો હજુ નીચે મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો પર આ રીતનો ઝોન બનાવી રહી છે. અહીંયા જુઓ તો આ સિસ્ટમ અત્યારે આ રીતની નીચે છે, તે મિત્રો લગાતાર ઉપર ચડશે અને આજે સાંજ સુધીમાં મિત્રો આ સિસ્ટમ જે છે તે અહીંયા ગુજરાત રાજ્યનો ભાગ જે છે તે કવર કરશે, જેને લઈને સાતમ અને આઠમ એટલે કે તારીખ 15 અને 16 દરમિયાન ગુજરાત રાજ્યમાં તોફાની વરસાદો બનવાના છે. પરંતુ 15 અને 16 તારીખની વાત કરીએ તેના પહેલા આજે એટલે કે 14 તારીખ દરમિયાન જ ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદના સંક્રમણોને લઈને આગાહી આવી છે. તો સૌથી પહેલા તો આપણે આજની વાત કરીએ એટલે કે 14 તારીખ અને ગુરુવારના રોજ આજે રાંધણ છઠનો દિવસ છે. તો આજે વહેલી સવારથી સાંજ સુધી કયા કયા ભાગોની અંદર વરસાદ પડશે એકો એક ગામડો અને એકો એક નામ મિત્રો લઈને જાણવાનું છે. પરંતુ તેની પહેલા હવામાન ખાતું શું જણાવી રહ્યું છે ચાલો જાણીએ. તો મિત્રો હવામાન ખાતાએ નકશો બહાર પાડ્યો છે આજ માટે. તો જોઈ લો, આખા ગુજરાતની અંદર આજે યલો એલર્ટ બહાર પાડી દીધું છે હવામાન ખાતા તરફથી, જેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત બધા જ ભાગો ઉપર જે છે તે આજે વરસાદનું હાઈ યલો એલર્ટ આપેલું છે. અને યલો એલર્ટ હોય છે ત્યારે ગુજરાત રાજ્યમાં જે છે તે મધ્યમથી ભારે વરસાદો પણ પડતા હોય છે. તો ચાલો મિત્રો હવે એકો એક ગામનું નામ લઈને જાણીએ કે કયા કયા ભાગોની અંદર ખાસ કરીને 14 તારીખના રોજ રતસરનું મેઘતાંડવ થવાનું છે, કારણ કે ગુજરાત રાજ્ય નજીક જોઈ લો મિત્રો અત્યારે જે છે તે ભયંકર વરસાદીય સિસ્ટમો જે છે તે આગળ વધી રહી છે.
વેધર મોડલ જીએફએસ અને વેધર મોડલ ECMFW દરમિયાન મિત્રો જુઓ તો નીચે મિત્રો જે છે તે નીચેથી મહારાષ્ટ્ર લાગુના ભાગોથી આ રીતની સિસ્ટમ જે છે તે આજે આગળ વધી રહી છે. જો કે મિત્રો આજે જે છે તે મધ્યમ લેવલના જ વરસાદો પડવાના છે. કહી શકો કે સિસ્ટમની આજે શરૂઆત થવાની છે, જેથી આજે ગુજરાત રાજ્યનો જે આ પટ્ટો છે ત્યાં મધ્યમથી ભારે વરસાદો શરૂ થશે. 2 ઇંચ, 3 ઇંચ કે 4 ઇંચના વરસાદો શરૂ થશે અને આવતીકાલથી એ જ વરસાદો ખૂંખાર અને ખતરનાક રાઉન્ડમાં જે છે તે પરિણામવાના છે. તો ચાલો જાણીએ એક પછી એક બધા વિસ્તારની વાત કરીએ. સૌથી પહેલા મધ્ય ગુજરાતની જ વાત કરી લે તો જોઈ લો, મધ્ય ગુજરાત ઉપર જે છે તે વેધર મોડલ અનુસાર જુદી જુદી જે માહિતીઓ આવી રહી છે તે અનુસાર અમદાવાદ લાગુના વિસ્તારમાં જો સાંજ સુધીમાં ભારે વરસાદની આગાહી, જેમાં અમદાવાદ કપડવંજથી લઈને ગાંધીનગરના વિસ્તાર ધોળકા, નડિયાદમાં મધ્યમથી હળવા વરસાદની આગાહી. જ્યારે જે ગોધરા બાજુના ભાગો છે ત્યાં તો મિત્રો છોતરા કાઢનારા વરસાદની આગાહી જોઈ લો. ગોધરા, દાહોદ, પીપલોદ, જાહલોદ, લુણાવાડા, બાલાસિનોર, મહીસાગર, ખેડાના વિસ્તારો અને ડાકોરના વિસ્તારો લાગુના જેટલા પણ આ પંથકો છે આ ભાગોમાં અતિ ભયંકર ખૂંખાર વરસાદને લઈને નવી આગાહી અને અપડેટ સામે આવી રહી છે. ત્યાંથી નીચે મિત્રો હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના પટ્ટામાં પણ આગામી 24 કલાક એટલે 14 તારીખ દરમિયાન તોફાની અતિ ભયંકર વરસાદો જે છે તે જોવા મળી રહ્યા છે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લો, દક્ષિણ ગુજરાતની અંદર બોડેલીથી લઈને છોટાઉદેપુર, વડોદરાનો પટ્ટો છે. નીચે આવે તો રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વરના વિસ્તારો, નીચે આવે તો ઉમરપાડા, ડેડિયાપાડા, વ્યારા, સુરત, બારડોલી, નવસારી, વલસાડ, આહવા, ડાંગ, આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે છૂટાછવાયા મધ્યમથી ભારે વરસાદો જે છે તે મિત્રો અહીંયા જોવા મળી રહ્યા છે. અને આજે આ ભાગોની અંદર મહારાષ્ટ્રની લાગુના સિસ્ટમો જે છે તે જોર બનાવશે, જેને કારણે આ ભાગોની અંદર વરસાદ આગામી 24 કલાક જે છે તે છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. તેની આગળ હવે મિત્રો વાત કરીએ કે સૌરાષ્ટ્રની અંદર શું કહી રહ્યું છે હવામાન. સૌરાષ્ટ્રમાં વેધર મોડલ આઇકોન અનુસાર આગામી 24 કલાક વરસાદ અતિ ભયંકર રહેવાના એંધાણ છે. એમાં પણ વિસ્તારો વિશે વાત કરીએ તો બપોર ગાળા પછી સાંજના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદને લઈને નવી અપડેટ સામે આવી રહી છે. જેમાં વિસ્તારો જોઈએ, સૌથી પહેલા અમરેલી જિલ્લાની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્રની અંદર અમરેલી જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને હાઈ એલર્ટ, જેમાં અમરેલીથી લઈને બાબરા, લાઠીના વિસ્તાર, બગસરા, ધારી, સાવરકુંડલાના વિસ્તારોથી લઈને બીજા બધા વિસ્તારો વિશે વાત કરીએ તો જોઈ લ્યો, સાવરકુંડલાથી નીચે રાજુલા, લીલિયા અને આસપાસ મિત્રો બગસરા સહિતના ભાગોમાં છોતરા કાઢશે. તો ભાવનગરમાં ગાજવીજ અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીઝ સાથે એટલે કે કડાકા અને ભડાકા સાથે વલભીપુર, શિહોર, ભાવનગર, પાલીતાણા લાગુ અને મહુવા લાગુના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. તો બાકીના જે વિસ્તારો છે જેમ કે બોટાદ જિલ્લો છે તો બોટાદ જિલ્લામાં પણ મધ્યમથી છૂટાછવાયા વરસાદો રહેશે, જેમાં ધંધુકા, ધોળા, ગઢડાના વિસ્તાર, સાળંગપુર, માંડવા લાગુના વિસ્તારોમાં વરસાદ રહેશે. રાજકોટ જિલ્લામાં અતિ ભયંકર લેવલના વરસાદોની આગાહી, જેમાં જોઈ લ્યો પંથકો વિશે તો વિછિયા, સરધારના વિસ્તારોથી લઈને કાલાવાડ, જેતપુર, ઉપલેટા, ધોરાજી અને ગોંડલ સહિતના ભાગોમાં છૂટાછવાયા વરસાદ રહેશે. દરિયાકાંઠે જોઈ લઈએ તો ભાવનગર લાગુના વિસ્તારો બાદ મિત્રો જામનગરમાં જુઓ તો જામનગર, કાલાવાડ, ધરોલ, સાવડી, વાંકાનેર, ચોટીલા, જોડિયાના વિસ્તારોથી લઈને જામ બંથાળીના વિસ્તારો, દરિયાકાંઠે દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, શિશલી અને ભાણવડ સહિતના ભાગોમાં પણ આગામી 12 કલાક ગાજવીજ સાથે વરસાદની આગાહી. તો પોરબંદર અને ગીર સોમનાથ, જુનાગઢ લાગુનો જે આ પટ્ટો છે તેમાં પણ જોઈ લો તો અહીંયા મિત્રો શિશલીના વિસ્તારોથી લઈને કદાચ કેશોદના વિસ્તાર, વિસાવદર, કેશોદના વિસ્તારોથી લઈને માંગરોળ, વેરાવળના વિસ્તારો, ઉનાના વિસ્તારોથી લઈને તાલાળા, સાસણગીર સહિતના ભાગોમાં પણ સૌરાષ્ટ્રની અંદર વરસાદ છોતરા કાઢશે તેવું લાગી રહ્યું છે. ત્યાંથી આગળ હવે જાણીએ કે ઉત્તર ગુજરાતમાં શું કરી રહ્યું છે હવામાન, ઉત્તર ગુજરાતમાં કેવો માહોલ છે. તો ઉત્તર ગુજરાતમાં મહેસાણા અને પાટણ લાગુના વિસ્તારોથી વરસાદ શરૂ થઈ જવાનો છે. જી હા, દેખાડીએ તો જોઈ લો, પાટણ લાગુના અને બનાસકાંઠા લાગુના વિસ્તારમાં ઓછા વરસાદની આગાહી છે, જ્યારે મહેસાણા, વડનગર, માણસા, પ્રાંતિજ, હિંમતનગરના વિસ્તારો, મોડાસાના વિસ્તારો અને જે ઉપરના બાકીના પંથકો છે, જેમ કે જોઈ લો ડુંગરપુર, ખેડબ્રહ્માના વિસ્તારો, ત્યાંથી ઉપર જોઈ લો તો મિત્રો બાકીના જે ત્યાંથી પણ ઉપર મિત્રો જોઈ લો તો આબુ અંબાજી છે, ખેડબ્રહ્મા છે, ધાનેરા પંથક, સુઈગામ, આ ભાગોની અંદર પણ આગામી 24 કલાક સુધી ભારેથી અતિ ભારે વરસાદનું જોર દેખાઈ રહ્યું છે. હવે મિત્રો આ તો થઈ ગઈ માત્ર આજ માટેની વાત કે આજે ગુજરાત રાજ્યમાં કેવો વરસાદ છે સવારથી સાંજ. કચ્છમાં પણ આજે ધીમે ધીમે વરસાદ શરૂ થશે અને આવતીકાલથી વધારે સ્પીડ પકડશે, પરંતુ જો તો સિસ્ટમ આજે જે છે તે હજુ ગુજરાતથી થોડી નીચે છે, મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં છે. હજુ મિત્રો જેમ જેમ દિવસ હવે પસાર થતા જશે તેમ તેમ આ સિસ્ટમ ઉપર ચડવાની છે. જોઈ લો 15 તારીખે જે છે ત્યાં વરસાદ ઉત્તર ગુજરાતમાં પણ શરૂ થઈ જશે, સાર્વત્રિક વરસાદ બની જશે. 16 તારીખથી મિત્રો જે છે તે અતિ ભયંકર વરસાદ છે. 17, 18, 19, સૌથી વધારે વરસાદ મિત્રો 19 તારીખે દેખાઈ રહ્યો છે. સવારથી સાંજ ગુજરાતમાં સાર્વત્રિક અતિ ભયંકર વરસાદ દેખાઈ રહ્યો છે. અને મિત્રો આ સિસ્ટમ જે છે તે 27 તારીખે પણ મિત્રો ગુજરાત ઉપર દેખાઈ રહી છે. તો જોઈ લો 27 તારીખ સુધી હજુ ગુજરાત રાજ્યમાં જે છે તે તબાહી મચાવનારા વરસાદો આપણને જોવા મળવાના છે. તો મિત્રો આ જેટલી પણ અપડેટ આવી રહી છે અમે તમારા સુધી પહોંચાડી અને આગામી દિવસોમાં વરસાદને લઈને જે કંઈ પણ નવા હવામાન સમાચાર આવતા રહેશે અમે તમારા સુધી લાવતા રહીશું. તો ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાયેલા રહેજો, જેથી કરીને દરેકે દરેક હવામાન અપડેટ તમને મળી જાય આ ચેનલના માધ્યમથી. આજ માટે મિત્રો આટલું જ રાખીએ છીએ. વિડીયો તમે કયા ગામથી જોયો અને તમારા ગામમાં વરસાદ શરૂ થયો કે નહીં કોમેન્ટમાં લખી દેજો. ઓનલી વેધર ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. કાલે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી દરેક લોકો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.